અરે વાહ વાહ ચકુબેન, તમે તો દુકાનની સજાવટ ખૂબ સારી કરી છે અને ફટાકડા પણ ઘણા લાવ્યા છો તમે.
હા હા કાબરબેન, આ દિવાળીએ કોઈને હાનિ ના પહોંચે એવા ફટાકડા લાવી છું અને ફટાકડા પણ એ રંગબેરંગી છે અને ફટાકડાની ક્વોલિટી પણ એ સારી છે. આ વખતે પર્યાવરણને ધ્યાન રાખીને આપણે ફટાકડા ફોડવાના છે, જેથી કરીને જંગલમાં પ્રદૂષણ ના ફેલાય.
ચકુબેન, વાત તમારી મને સમજાઈ ગઈ કે જંગલનું વાતાવરણ સારું રહે એવા તમે ફટાકડા વેચો છો. ચકુબેન, મને ફટાકડા આપી લો અને લો તમારા આ પૈસા.
ચકુબેને પોતાની દુકાનનું નામ ચકુની ખુશીની ફટાકડાની દુકાન રાખ્યું. તેમની દુકાન ખૂબ જ નાની હતી, પણ તેમણે ખૂબ જ આકર્ષક રીતે સજાવટ કરી હતી. જંગલમાં કાગડાભાઈ અને કાગડીબેન રહેતા હતા. તેઓ બંને થોડા સ્વાર્થી અને લાલચુ હતા.
કાળી, પેલી ચકલીબેન ફટાકડા વેચે છે અને તે ફટાકડા વેચીને ઘણા પૈસા કમાય છે. ચાલ તેની દુકાને જઈએ.
પણ તેની દુકાને જઈને આપણે શું કરીશું? તે થોડા તમને ફટાકડા મફતમાં આપી દેવાના છે એ?
કાળી, તું સમજતી નથી. તેની દુકાને આપણે વેપારી બનીને જઈશું અને તેના ફટાકડા સસ્તા ભાવે લઈ લઈશું અને ઊંચા ભાવે વેચીશું તો આપણે કેટલો નફો કમાઈશું તે તું વિચારે છે?
હા હા, એ વાત તમારી સાચી છે. હવે મને સમજાઈ ગયું. તે ચલો તમે ચકુની દુકાને, હવે એમના ફટાકડા બધા તમે ખરીદી લો.
કાગડાભાઈ અને કાગડીબેન ચકુબેનની દુકાને ગયા.
ચકુબેન, તમારા ફટાકડા તો આખા જંગલમાં ફેમસ છે. અમે આ જંગલના મોટા વેપારી છીએ. ચકુબેન, તમારા ફટાકડાની કેટલી કિંમત થાય બોલો, તમને તેના કરતાં અડધા પૈસા આપી દઈએ.
મારા ફટાકડા મારા જંગલોના પક્ષી માટે જ મેં બનાવ્યા છે. કોઈ પણ વેપારીને ફટાકડા નહીં આપું.
કાગડાભાઈએ ધમકીના સ્વરે કહ્યું.
ચકુબેન, તમારે ફટાકડા તો આપવા જ પડશે. જો તમે ફટાકડા નહીં આપો તો હું તમારી દુકાનની સામે જ મારી એક દુકાન ખોલીશ અને તમારી કરતાં સસ્તા ભાવે ફટાકડા વેચીશ અને મારા ફટાકડા જંગલને આડઅસર પહોંચાડશે.
માફ કરજો કાગડાભાઈ, હું ગરીબ છું પણ બેઈમાન નથી. હું મારા ફટાકડા કોઈ પણ બીજા વેપારીને વેપાર કરવા નહીં આલું. મારા ફટાકડા મારા જંગલના બચ્ચાઓ માટે જ બનાવડાયા છે અને તેનાથી કોઈ પણ જાતનું પ્રદૂષણ નથી ફેલાતી.
કાગડાભાઈ અને કાગડીબેન ગુસ્સે થઈને ત્યાંથી જતા રહ્યા.
આ દ્રશ્ય પોપટભાઈ જોઈ રહ્યા હતા. તેમને ચકુબેનની હિંમત અને ઈમાનદારી ખૂબ ગમી. પોપટભાઈ તરત જ ચકુબેનની દુકાને ગયા અને તેમને શુભેચ્છા આપી.
ચકુબેન, તમારા ફટાકડા મને ખૂબ જ ગમ્યા છે, કેમ કે તમારા ફટાકડા સલામત છે. તેનાથી કોઈ જાતનું આડઅસર નથી થતો. માટે હું મારા પરિવાર માટે ફટાકડા ખરીદવા આવ્યો છું. ચકુબેન, તમારા ફટાકડાની શી કિંમત છે?
પોપટભાઈ, મારા ફટાકડા બીજા ફટાકડા કરતાં પણ એ મોંઘા છે.
પરંતુ તેનાથી આડઅસર કે પર્યાવરણમાં નુકસાન નથી થતું, માટે હું થોડાક મોંઘા વેચું છું. બોલો, તમારે કેટલા ફટાકડા જોઈએ છે?
મને થોડાક તાળામંતર અને ચકરડી આપો અને છોકરાઓ માટે પણ થોડાક ફટાકડા આપી દો.
પોપટભાઈએ ચકુબેન પાસેથી સારા એવા ફટાકડા ખરીદ્યા અને ચકુબેનને તેના નિશ્ચિત ભાવ કરતાં વધારે પૈસા આપ્યા. પોપટભાઈએ આ વાત જંગલના બધા પક્ષીઓને કહી.
જો તમારે સારા ગુણવત્તાવાળા ફટાકડા લેવા હોય તો તમે ચકુબેનની દુકાને જાઓ, તે ખૂબ જ સારા એવા ફટાકડા વેચે છે.
અરે વાહ પોપટભાઈ, તમે પણ ચકુબેનની ત્યાંથી ફટાકડા લાવ્યા છો. હું પણ ફટાકડા લેવાનું વિચારી રહ્યો હતો કે સારા એવા ફટાકડા ક્યાં મળશે. હવે મને સમજાયું કે સારા એવા ફટાકડા ચકુબેનની ત્યાં જ મળશે. મારે પણ જવું પડશે ચકુબેનની ત્યાં ફટાકડા લેવા.
પોપટભાઈની વાત સાંભળીને બધા પક્ષીઓ ચકુબેનની દુકાને આવવા લાગ્યા. ચકુબેનના બધા ફટાકડા ખૂબ જ ઓછા સમયમાં વેચાઈ ગયા.
દોસ્તો, કેવી લાગી અમારી વાર્તા? અને જો સારી લાગી હોય તો વિડીયો में લાઈક કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને હા, આપ સૌને happy Diwali.